દરિયાઈ સુરક્ષાને સુદૃઢ બનાવવાના ભાગરૂપે રિસ્પેક્ટેડ આઈજીપી કોસ્ટલ સિક્યુરિટી સાહેબ, અ, રાજકોટ રેન્જ આઈજીપી સાહેબ, અ, જામનગર એસપી સાહેબ રિસ્પેક્ટેડ, એમના દ્વારા સૂચનાથી અ, જે સ્મોલર સાગર કવચ મોક ડ્રીલ હોય છે એનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં SOG Jamnagar, L C B Jamnagar, Bedi marine police station એ તમામની અલગ અલગ ટીમો બનાવી અને જે દરિયાઈ વિસ્તાર છે એમાં પેટ્રોલિંગ સતત ચાલુ રાખવામાં આવેલું હતું અને અલગ અલગ ટીમો દ્વારા મોક ડ્રીલ સંબંધે જેટલી પણ આપણી ચેકપોસ્ટો છે, જેટલી પણ આપણા પોર્ટ્સ, બંદર છે અને વાઇટલ ઇન્સ્ટોલેશન્સ જેટલા પણ કોસ્ટલને લગતા આવેલા છે, એ તમામ જગ્યાઓ ઉપર મોક ડ્રીલ સ્વરૂપે અ, સઘન ચેકિંગ તેમજ અ, સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલું હતું. અને મોક ડ્રીલના જ ભાગરૂપે એક શંકાસ્પદ બોટને પકડી પાડવામાં આવી હતી, જેમાં મોક ડ્રીલ દરમિયાન અ, બે આતંકવાદીઓને અ, પાણીમાંથી, એટલે કે બોટમાં, બોટ દ્વારા મારફતે આવતા હોય જામનગરમાં, એમને પકડી પાડવામાં આવેલા હતા. આ સમગ્ર મોક ડ્રીલનો હેતુ એવો હોય છે કે જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે દરિયાઈ સુરક્ષાને લગતા, એ તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે કોઓર્ડિનેશન સારી રીતે યોજાય અને કોઈ આપત્તિના સમયે અથવા તો કોઈ અ, અનિચ્છનીય બનાવ બને ત્યારે આપણે સારી રીતે રિસ્પોન્સ આપી શકીએ અને પ્રોએક્ટિવલી રિસ્પોન્સ આપી શકીએ.